આજે આપણે જે વાત કરવાની છે એ છે બિઝનેસ કેનવાસ મોડેલ, રાઈટ? આ જે મોડેલ છે એ ખાસ કરી અને દરેક બિઝનેસમેન જે પોતાનો નવો બિઝનેસ શરૂ કરવા માગતા હોય અથવા તો પોતાનો જૂનો બિઝનેસ છે એની આની સાથે રિકન્સિલેશન કરી અને પોતાની જે કાંઈ વસ્તુ ઘટે છે એ એડ કરી અને કરવા માગતા હોય, એના માટે આ બહુ સરસમાં સરસ મોડેલ છે. આ મોડેલનો ઉપયોગ અત્યારે most of businessman, most of company, દરેક લોકો આ વસ્તુ કરી રહ્યા છે. આ મોડેલની જે મહત્ત્વની વસ્તુ એ છે કે આ મોડેલ છે ને નવ ભાગમાં વહેંચાયેલું છે, રાઈટ? એમાં અલગ અલગ જો એના ડિપાર્ટમેન્ટ જોઈએ તો પહેલું છે વેલ્યુ પ્રપોઝિશન, રાઈટ? બીજું છે કસ્ટમર રિલેશનશીપ, બરાબર? ત્રીજું છે કસ્ટમર સેગમેન્ટ, પછી ચેનલ્સ, રાઈટ? પછી છે રેવન્યુ મોડલ, પછી key partners, key activity, key resources and cost structure. તો આ દરેક જે ડિપાર્ટમેન્ટ છે અથવા તો દરેક જે પાર્ટ છે અથવા તો દરેક જે વસ્તુ છે એને તમે એકસાથે મેળવી અને તમારા બિઝનેસની સાથે જો તમે સેટ કરશો તો સોએ સો ટકા તમે તમારા બિઝનેસમાં સફળ થશો, થશો ને થશો. દુનિયાના ઘણા બિઝનેસ આ મોડેલ ઉપર કામ કરે છે. તો આપણે જોઈએ કે આ મોડેલ કઈ રીતે કામ કરે છે. તો એમાં સૌથી પહેલી વસ્તુ જોઈએ તો વેલ્યુ પ્રપોઝિશન. એમાં સૌથી પહેલી વસ્તુ જોઈએ તો જે વેલ્યુ પ્રપોઝિશન એટલે કે ભાઈ, તમે જે બિઝનેસ કરો છો એમાં તમે તમારા કસ્ટમરને શું વેલ્યુ આપો છો, તમે તમારા કસ્ટમરને શું વેલ્યુ આપો છો? દાખલા તરીકે કંઈક નવી વસ્તુ આપો છો તમે તમારા કસ્ટમરને, કે કંઈક નવું કરીને કંઈક બનાવવાના છો કંઈક, એ વસ્તુ જરૂરી છે. બીજું પરફોર્મન્સ. તમારું જે પહેલું પરફોર્મન્સ હતું એને કરતાં અત્યારે વધારે, અથવા તો બીજી જે કંપની આપે છે એની કરતાં તમારી જે પ્રોડક્ટ છે એનું પરફોર્મન્સ વધારે છે, રાઈટ? બીજી વસ્તુ બ્રાન્ડ સ્ટેટસ. બીજી બધી કંપનીની જે પ્રોડક્ટ છે એની કરતાં જે તમારી કંપની છે એની બ્રાન્ડ વેલ્યુ કેટલી છે, રાઈટ? આ દરેક વસ્તુ વેલ્યુ પ્રપોઝિશનમાં આવશે. બીજું કસ્ટમાઇઝેશન. શું તમે તમારા કસ્ટમરને એવી પ્રોડક્ટ આપવા માગો છો કે જે કસ્ટમરને જોઈતી હોય એ ટાઈપની તમે એને પ્રોડક્ટ બનાવીને આપો, રાઈટ? એક્સેસિબિલિટી. ઘણી વખત તમે માની લો કે ભાઈ, એક વખત તમે અમેરિકાથી પરચેસ કરો તો તમારે ક્યારેય પણ બીજી વખત પૈસા ભરવાની થતા નથી અને વારંવાર તમે એને એક્સેસ કરી શકો છો. એમાં કંઈ વેરિએશન લાવવા માગો છો તમે. બીજી વસ્તુ ડિઝાઇન. અત્યારે જે માર્કેટમાં પ્રોડક્ટ છે એ કરતાં તમારી પ્રોડક્ટની ડિઝાઇન યુનિક છે અથવા તો એવી ડિઝાઇન છે કે જે લોકોને ઉપયોગી થાય અને બેનિફિટ થાય, એ ટાઈપની કોઈ ડિઝાઇન છે, કંઈક અલગ વસ્તુ છે કંઈક, રાઈટ? બીજું યુઝેબિલિટી. તમારી પ્રોડક્ટ છે એ ક્યાં સુધી યુઝેબલ થઈ શકે એવું છે. ફોર એક્ઝામ્પલ, ઘણી વખત એવું થતું હોય કે તમે પ્રોડક્ટ તો લઈ લો, તો પ્રોડક્ટ લીધા પછી બે મહિના ચાલે, ત્રણ મહિના ચાલે, ઘણી વખત લાઈફ ટાઈમ ચાલે, તો તમારી પ્રોડક્ટની યુઝેબિલિટી શું છે, રાઈટ? આ દરેક વસ્તુ છે ને બહુ વિચારવા જેવી હોય છે. બીજું કોસ્ટ રિડક્શન. સાહેબ, તમે બીજા કરતાં અમારી જો પ્રોડક્ટ વાપરશો તો તમને સો એ સો ટકા કોસ્ટમાં ફાયદો થશે. આવી કઈ વસ્તુ તમે આપવા માંગો છો બીજા કરતાં બેનિફિટ વધારે અને કોસ્ટ ઓછી? તો આ દરેક વસ્તુ છે ને એ પહેલા સેગમેન્ટમાં આવે છે અને એ છે વેલ્યુ પ્રપોઝિશન, બરોબર? અને બીજી વસ્તુ રિસ્ક રિડક્શન, બરોબર? આ વસ્તુ બહુ જરૂરી વસ્તુ છે. એની પછીનું જે બીજું સેગમેન્ટ છે એ છે કસ્ટમર સેગમેન્ટાઇઝેશન, રાઈટ? તો એની અંદર દાખલા તરીકે તમારી જે પ્રોડક્ટ છે એ તમે કયા કસ્ટમરને આપવા માંગો છો, આ તમારી પાસે ક્લેરિટી હોવી જોઈએ. જો તમને તમારી પ્રોડક્ટની કયા કસ્ટમર માટેનું સેગમેન્ટ છે એ ન ખ્યાલ હોય તો કદાચ મે બી તમારી પ્રોડક્ટ ફેલ જવાની શક્યતા પૂરેપૂરી રહે છે. તો તમને ખ્યાલ હોવો જોઈએ કે તમે કોના માટે બનાવો છો. દાખલા કે તમારી પ્રોડક્ટ છે એ માસ માર્કેટ માટે છે, રાઈટ? અથવા તો નીશ માર્કેટ કે કોઈ સ્પેશિયલાઇઝેશન માટે છે. ફોર એક્ઝામ્પલ કે કોઈ પણ કંપની ગેમ બનાવે તો એ ગેમ હોય એ મે બી કદાચ બાળકો માટે હોય, યંગર માટે હોય અને એલ્ડર માટે હોય, એવી રીતના હોઈ શકે. અને અમુક કંપની ગેમ બનાવે, દાખલા તરીકે નિટેન્ડો, તો નિટેન્ડો જે ગેમ બનાવે તો એને યુનિવર્સલ બનાવી કે ભાઈ એ ગેમ છે એ નાના વાપરી શકે અને મોટા પણ વાપરી શકે. તો એવી કઈ વસ્તુ છે તમારા સેગમેન્ટ, એ બહુ જરૂરી વસ્તુ છે, બરાબર? એ આ વસ્તુ વિચારવી બહુ જરૂરી વસ્તુ છે. બીજું કંઈક તમે બીજા કરતાં કંઈ ડાયવર્સિફિકેશન કર્યું છે તમારા કસ્ટમર માટે કે ભાઈ તમારા જે કસ્ટમર જોઈએ છે એની કરતાં કંઈક અલગ છે કંઈ, રાઈટ? બીજું મલ્ટી સાઇડેડ પ્લેટફોર્મ. કદાચ માની લો કે તમે એવી વસ્તુ છે કે ભાઈ એક કરતાં વધારે કસ્ટમર હતો તો અલગ અલગ જાતના કસ્ટમરને તમે અલગ અલગ રીતે ઉપયોગ કરવા માંગો છો, રાઈટ? તો આ વસ્તુ તમને તમારા કસ્ટમરની સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, રાઈટ? એની પછી આવે છે કસ્ટમર રિલેશનશીપ. કસ્ટમર રિલેશનશીપ છે એ બહુ જ જરૂરી વસ્તુ છે, રાઈટ? તો કસ્ટમર રિલેશનશીપની અંદર કે ભાઈ તમે તમારા કસ્ટમર છે એની સાથે તમે સંબંધો કેવી રીતે ડેવલપ, ઈમેલથી કરો છો, ફેસબુક, રાઈટ? પછી તમે માની લો કે ઇન્સ્ટાગ્રામ થ્રુ, રાઈટ? અથવા તો બીજી કોઈ ચેનલ દ્વારા તમે કરો છો, રાઈટ? આ વસ્તુ બહુ જરૂરી છે. તો પર્સનલ આસિસ્ટન્ટ, ફોર એક્ઝામ્પલ કે આપણો જે કોઈ આસિસ્ટન્ટ રાખી અને આપણે એની સાથે કોમ્યુનિકેટ કરતા હોઈએ છીએ. બીજી વસ્તુ છે ડેડિકેટેડ આસિસ્ટન્ટ, બરોબર? અથવા તો એક વ્યક્તિ એવું જ છે કે અમુક અમુક વ્યક્તિઓને સ્પેશિયલી મેસેજ કરે ત્યારે એની પાસેથી ફીડબેક લે. તો બીજી મેઇન મહત્ત્વની વસ્તુ એ છે તમારા માટે કે તમે જે કંઈ વસ્તુ કરો એમાં ફીડબેક આવવા બહુ જરૂરી છે. જો તમારા કસ્ટમરના સંબંધોના ફીડબેક આવતા રહેશે તો તમારો બિઝનેસ છે એ ડેવલપ થતો રહેશે. કારણ કે તમે ખાલી મેસેજ મોકલી દો કોઈ નથી થતો, પણ મેસેજ આપ્યા પછી ફીડબેક આવે તો જ તમારા સંબંધો ડેવલપ થાય છે. એટલે જે જે તમે ચેનલ નક્કી કરો રિલેશનશીપ માટેની, તો એમાં ફીડબેક છે ને બહુ જરૂરી વસ્તુ છે. એના પછી આવે છે ચેનલ. તો તમે તમારો બિઝનેસ કઈ ચેનલ દ્વારા ડેવલપ કરો, કઈ જગ્યાએથી તમે ડેવલપ કરવા માંગો છો? મે બી તમે જે કાંઈ વસ્તુ કરવા માગો છો એની અંદર એવી વસ્તુ હોય કે તમે તમારી પોતાની જ તે કોઈ મિલ, સોરી, તમે તમારી પોતાની જ તે કોઈ શોપ બનાવો, પોતાની વેબસાઇટ બનાવો, રાઈટ? અથવા તો યુટ્યુબ દ્વારા છે, ફેસબુક દ્વારા છે, ઇન્સ્ટાગ્રામ દ્વારા છે, તો એના દ્વારા તમે સેલ કરવા માગો છો, રાઈટ? અથવા તો તમે કોઈ એવી ચેનલ નક્કી કરી કે ડિલિવરી ચેનલ, ભાઈ માલ તમે પ્રોડક્ટ કરો, રાઈટ, પણ તમે જે મોકલો છો એ બીજા દ્વારા બની શકે. આ દરેક વસ્તુ છે ને ખાસ, બરોબર, એ બહુ જરૂરી વસ્તુ છે. તો આ દરેક વસ્તુ રહીને એ તમને તમારી ચેનલ નક્કી છે કે કઈ વસ્તુ તમારી પ્રોડક્ટ વધારે વધારે માલ વેચી શકશે અને કઈ રીતે વેચાશે. ફોર એક્ઝામ્પલ કે ભાઈ બાલાજી છે, બરોબર, તો બાલાજીની એક છે ડિલિવરી ચેનલ, રાઈટ? તમે કે બહુ જાહેરાત નથી આપતા, કંઈ નથી આપતા, પણ એને પોતાની જે ડિલિવરી ચેનલ એટલી પાવરફુલ બનાવી છે કે એમની નીચેના એમના જે ડિસ્ટ્રીબ્યુટર છે, રાઈટ, એ જ એનો માલ સારી રીતે છે ને પુશ કરે છે. તો મહત્ત્વની વસ્તુ એ છે કે ભાઈ તમારી ચેનલ કઈ રીતે વર્ક કરશે, આ વસ્તુ છે ને બહુ જરૂરી વસ્તુ છે. એના પછી આવે છે રેવન્યુ મોડલ, કે ભાઈ તમારા પૈસા કઈ રીતે આવશે, ક્યાં ક્યાંથી આવશે, આ દરેક વસ્તુનું તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર? દાખલા તરીકે તમે કે ભાઈ મારી જે અમારું જે મોડેલ છે બિઝનેસ મોડલ, એ સબસ્ક્રિપ્શન મોડલ છે. ભાઈ અમારી ગતિ કોઈ એક પ્રોડક્ટ લેશે અને એ પ્રોડક્ટ એને રીયુઝ કરવું હોય તો દર વર્ષે એને સબસ્ક્રિપ્શન ભરવાનું, રાઈટ? તો મે બી એ પણ હોઈ શકે, અથવા તો કમિશન બેઝ, બરાબર? તો અમે કોઈ પણ પ્રોડક્ટ વેચશું તેમાં અમે કમિશનથી પૈસા કમાતા રહેશું. એડવર્ટાઇઝિંગ, અમે જાહેરાત કરશું અને પ્રોડક્ટ વેચાશે અને એના દ્વારા અમારી ઇન્કમ આવશે. ફિક્સ પ્રાઇસ, ભાઈ તમે જ્યારે અમારી ઘર લેશો એક વર્ષ પાંચ વર્ષ માટેની અમારી ફિક્સ પ્રાઇસ હશે અને એના માટે અમે બંધાયેલા છીએ, તો અમારી પ્રોડક્ટ વધારે વેચાશે. તો તમને તમારા રેવન્યુ મોડલની ખબર હોવી જોઈએ, એ બહુ મહત્ત્વની વાત છે. એના પછી આવે છે કોસ્ટ સ્ટ્રક્ચર, રાઈટ? તો ભાઈ તમે જે બિઝનેસ કરો છો એની અંદર તમારે અલગ અલગ કોસ્ટ આવવાની, અલગ અલગ ખર્ચા આવવાના, તો એ કયા કયા ખર્ચા આવશે એની તમને ખ્યાલ હોવી જોઈએ. એમાં ઓફિસ રેન્ટ છે, સેલેરી છે, ઇલેક્ટ્રિસિટી બિલ છે, વેબસાઇટ મેન્ટેનન્સ છે. તમારા બિઝનેસને રિલેટેડ એવા કયા કયા ખર્ચા છે કે જે તમારે કોસ્ટમાં નાખવા પડશે, રાઈટ? અને એ પછી તે તમારી જે પ્રોડક્ટની જે કિંમત છે એ નક્કી થશે, તો એ પણ તમને ખબર હોવી જોઈએ, રાઈટ? એના પછી આવે છે કી એક્ટિવિટીઝ. ભાઈ તમે તમારા બિઝનેસને ડેવલપમેન્ટ કરવા માટે એવી કઈ કઈ એક્ટિવિટીઝ કરશો કે જે તમારા બિઝનેસનું ડેવલપમેન્ટ કરશે, આ તમને ખબર હોવી જોઈએ. તો તમારા બિઝનેસને ડેવલપમેન્ટ કરવા માટેની કી એક્ટિવિટી તમને ખ્યાલ હોવો જોઈએ. ફોર એક્ઝામ્પલ છે પ્રોબ્લેમ સોલ્વિંગ, રાઈટ? તો તમે ઘણી વખત કોઈ પણ કંપની હોય અથવા તો કોઈ પણ બિઝનેસ હોય, એ તમે તમારા કસ્ટમરના પ્રોબ્લેમ સોલ્વ કરી અને પૈસા કમાઈ શકતા હો, તો એ તમારી એક કી એક્ટિવિટીઝ છે, રાઈટ? બીજી વસ્તુ છે પ્રોડક્શન.
કે ભાઈ તમે તમારા બિઝનેસ જે છે એ આખું પ્રોડક્શન મોડેલ, તમારું જે મોડેલ છે એ પ્રોડક્શન પર ચાલે છે, તો તમારી મેન્યુફેક્ચરિંગ યુનિટ હશે, એમાં કઈ કઈ વસ્તુ પ્રોડક્ટ હશે, કઈ રીતે પ્રોડક્ટ ડેવલપ થશે, આ બધી વસ્તુ જે છે એ તમારી કી એક્ટિવિટીઝમાં આવશે. બીજું આવશે પ્લેટફોર્મ ઓર નેટવર્ક. દાખલા તરીકે તમારું કયું પ્લેટફોર્મ છે કે કયું નેટવર્ક છે, રાઈટ? અથવા તો તમે કોઈ સોફ્ટવેર બનાવીને વેચવાનો છો તો તમે સોફ્ટવેર બનાવવાની એક્ટિવિટી કરતા હશો, ઇન્ટરફેસ એક જાતે મળવા કરાવવાનું. બીજું તમારું પ્લેટફોર્મનો તમે બીજાનો ઉપયોગ કરી, રાઈટ? ઘણી વખત જે કોઈ એવું હોય છે કે ભાઈ તમે અમારા પ્લેટફોર્મનો ઉપયોગ કરીને પૈસા કમાઓ, ફોર એક્ઝામ્પલ ઝૂમ, તો એ એક્ટિવિટી તમને તમારી ખબર હોવી જોઈએ, તો તમે તમારો બિઝનેસ વ્યવસ્થિત કરી શકશો. આ બહુ ખાસ અગત્યની વસ્તુ છે. તમારા બિઝનેસની કઈ એક્ટિવિટી તમારા બિઝનેસને ડેવલપમેન્ટ કરી શકે છે એની તમને ખબર હોવી જોઈએ, રાઈટ? એના પછી આવે છે કી રિસોર્સિસ. તમે જે બિઝનેસ કરો છો, તમારી જે કંપની છે એને ડેવલપ કરવા માટે અલગ અલગ રિસોર્સ જોશે, તો એમના માટે કયા કયા રિસોર્સ છે જે તમારા બિઝનેસને રન કરી શકે અથવા તો ડેવલપ કરી શકે, એનું તમને ખાસ ખ્યાલ હોવો જોઈએ, રાઈટ? ફોર એક્ઝામ્પલ દાખલા તરીકે એવું છે કે ફિઝિકલ રિસોર્સ, તો ફિઝિકલ રિસોર્સની અંદર અલગ અલગ ફેસિલિટીઝ છે, વ્હીકલ સિસ્ટમ છે, રાઈટ, ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ છે, આ બધા અલગ અલગ રિસોર્સ છે. બીજી વસ્તુ એ છે ઇન્ટેલેક્ચ્યુઅલ, તો તમે brand property, right, partnership, data, right, આ બધા જે રિસોર્સ છે એ તમને ડેવલપ કરી શકે એમ છે, તમારી બિઝનેસની કંપનીને ડેવલપ કરી શકે એમ છે, એ તમને ખબર હોવી જોઈએ, રાઈટ? પછી છે માણસ, તો માણસનું જ્ઞાનનો તમે ઉપયોગ કરો, માણસની ક્રિએટિવિટીનો ઉપયોગ કરો, એ એના રિસોર્સિસ છે. તો એ કયા કયા એવા રિસોર્સિસ છે કે જેનો તમે ઉપયોગ કરી અને બિઝનેસ ડેવલપ કરી શકશો, આ વસ્તુ ખાસ જરૂરી છે. તો તમારા બિઝનેસના રિસોર્સિસ તમને ખબર હોવી જોઈએ, રાઈટ? એ બહુ જરૂરી વસ્તુ છે. પછી ફાઇનાન્શિયલ, પૈસાની જરૂર પડવાની છે, ક્રેડિટ આપવાની, ક્રેડિટ લેવાની, કેપિટલની જરૂર પડશે. તો આ બધા રિસોર્સ આપણે ફાઇન્ડ આઉટ કરવા જોઈએ આપણા બિઝનેસ રિલેટેડ, એ બહુ જરૂરી વસ્તુ છે. પછી છે કી પાર્ટનર્સ. આપણે જ્યારે બિઝનેસ લઈને બેઠા છીએ તો એવા કયા લોકો છે કે જે આપણી સાથે જોડાયેલા રહેશે, કે જેને હિસાબે આપણે બિઝનેસ ડેવલપ કરી શકશું એના કનેક્શનથી, એની પાર્ટનરશીપથી, રાઈટ? તો એની અંદર ઘણી વસ્તુ હોઈ શકે, દાખલા તરીકે ટ્રાન્સપોર્ટેશન હોય, રાઈટ, અથવા તો કોઈ પણ કંપની સાથેનું સ્ટ્રેટેજિક એલાયન્સ હોય. ફોર એક્ઝામ્પલ તમે સામાન્ય વિચારો કે ભાઈ મેકડોનાલ્ડ છે, તો મેકડોનાલ્ડ સાથે બર્ગર લ્યો તો એની સાથે તમને પ્લસ આવે કોકા કોલા. આ બંને અલગ અલગ વસ્તુ છે, તો બંને સાથે કામ કરે છે, તો એ બંને એકબીજાના કી પાર્ટનર છે, બંનેના બિઝનેસનું ડેવલપમેન્ટ બંને કરે છે. તો આવો તમારા કઈ એવા કી પાર્ટનર છે કે જે તમને ફાયદો કરી શકતો હોય, રાઈટ? તો તમે બે કોમ્પિટિટર હોય ને ઘણી વખત એમાં પણ બેનિફિટ થતો હોય છે.
બીજું જોઈન્ટ વેન્ચર, બરાબર? ઘણી વખત તમે એકલા જે વસ્તુ નથી કરી શકતા તો તમે બીજા પાંચ જણને કે ભાઈ, તમે મારી સાથે જોડાઓ. ફોર એક્ઝામ્પલ, ઘણી વખત ઘણા રિયલ એસ્ટેટ વાળા હોય છે, એ કદાચ એમ લાગે કે ભાઈ, જમીન આ દરેક વસ્તુની પાછળનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ પચાસ કરોડનું છે, તો મારી પાસે તો અત્યારે વ્યવસ્થા ત્રીસ કરોડની છે, તો બાકી જે બીજા પાર્ટનર હોય દસ દસ કરોડ વાળા, એ બીજા લઈ અને સાથે જોઈન્ટ વેન્ચર કરી શકે, તો એ એમના કી પાર્ટનર છે, રાઈટ? તો આ બધી વસ્તુ બહુ જરૂરી છે. બાયર, તમે જે જે લોકો પાસેથી તમારા બિઝનેસ માટેની જરૂરિયાતની વસ્તુ ખરીદો છો એ પણ તમારા કી પાર્ટનર છે. અને તમે તમારી પ્રોડક્ટ જેને જેને સપ્લાય કરો છો કે જેને હિસાબે તમારો બિઝનેસ ચાલે છે, એ પણ તમારા કી પાર્ટનર્સ છે. તો આ દરેક વસ્તુ છે ને એ આપણા બિઝનેસને સરાઉન્ડિંગ જરૂર છે. અને આ એક બિઝનેસ મોડલની અંદર તમે તમારા સેગમેન્ટ એક એક પછી ગોઠવી અને જો જોશો તો તમને ખ્યાલ આવશે કે આ આ બિઝનેસ મોડલ કેટલું અગત્યનું છે. તો એની અંદર ખાસ યાદ રાખો કે આપણે સામાન્ય રીતે જોઈએ તો કી પાર્ટનર્સ કયા કયા છે, તમારા બિઝનેસ રિલેટેડ ફાઇન્ડ આઉટ કરો, તમારા બિઝનેસ રિલેટેડ એવી કઈ કઈ કી એક્ટિવિટીઝ છે એનું એક લિસ્ટ બનાવો, રાઈટ? બીજી વસ્તુ કી રિસોર્સિસ, તમારી કંપની તમારા બિઝનેસને ડેવલપમેન્ટ કરે એવા કયા કયા રિસોર્સિસની જરૂર છે એનું એક લિસ્ટ બનાવો. વેલ્યુ પ્રોપોઝિશન, વેલ્યુ પ્રોપોઝિશનની અંદર આપણે જે જોયું તેમ કે ભાઈ, તમે તમારા કસ્ટમરને કઈ કઈ વસ્તુ વેલ્યુ પ્રોવાઈડ કરશો, પ્રોડક્ટ, પરફોર્મન્સ, આ દરેક વસ્તુ ઉપર ફોકસ કરો. પછી કસ્ટમર રિલેશનશીપ, જો જ્યાં સુધી તમે તમારા કસ્ટમરો સાથે રિલેશનશીપ ડેવલપ નહીં કરો ત્યાં સુધી બિઝનેસ ડેવલપમેન્ટમાં પણ જે સ્પીડ આવવી જોઈએ એ આવશે નહીં. તો એના માટે શું કરવું, તમારા બિઝનેસમાં તમે કઈ રીતે એની સાથે ડેવલપમેન્ટ કરી શકો છો એ બહુ જરૂરી વસ્તુ છે. બીજું છે ચેનલ્સ, તો એવી કઈ કઈ ચેનલ છે જેના દ્વારા તમે લોકો સુધી પહોંચી શકશો, તમારા કસ્ટમર સુધી પહોંચી શકશો, તમે તમારા સપ્લાયર સુધી પહોંચી શકશો, રાઈટ? તો એ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. કસ્ટમર સેગમેન્ટેશન, બરોબર? તો કસ્ટમર સેગમેન્ટ મેં તમને કીધું એમ કે ભાઈ, તમારી જે પ્રોડક્ટ છે એના માટે કયા કસ્ટમર છે એ વાયબલ છે અથવા તો ઉપયોગી છે, એવા કસ્ટમરનું સેગમેન્ટ તમને ખબર હોવું જોઈએ. બીજું કોસ્ટ સ્ટ્રક્ચર, રાઈટ? તો તમે તમારા બિઝનેસ માટે તમારે કયા કયા ખર્ચા હશે, કઈ રીતે તમે એમને એડજસ્ટ કરશો એ વસ્તુની તમને ખબર હોવી જોઈએ. એન્ડ લાસ્ટ રેવન્યુ મોડલ, તમારા પૈસા ક્યાંથી કેવી રીતે આવશે એમની તમને ખબર હોવી જોઈએ. અલ્ટિમેટલી આ વસ્તુ બહુ જ જરૂરી છે. જ્યાં સુધી તમને તમારા આવકના રિસોર્સ ખ્યાલ નહીં આવે ત્યાં સુધી તમને તમારા બિઝનેસ મોડલનો ખ્યાલ નહીં આવે. એટલા માટે આ બિઝનેસ મોડલ બહુ જ અગત્યનું છે. એક વખત તમે તમારા બિઝનેસને આ મોડલની અંદર ફિટ કરી અને ચેક કરો તો સો એ સો ટકા તમારા બિઝનેસનું ડેવલપમેન્ટ થશે, થશે અને થશે. તો તમે બધાએ મને જે શાંતિથી સાંભળ્યો તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.